જય સિયારામ, રામધામ ચેરિટેબલ ટ્રસ્ટના જય સિયારામ. હું છું નીતિન આહિર. હાલ અમે આવ્યા છીએ આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાની અંદર એક એવા પરિવારના, જે પરિવારની અંદર મા અને દીકરો બંને રહે છે અને જે બેનના જે ઘરવાળા છે એ 1.5 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા છે અને હાલ પોતાનું બાળક છે એ નવમું સ્ટાન્ડર્ડ ભણે છે અને એ પોતે એક ઝૂંપડીની અંદર રહે છે. પતરાવાળું નાનું મોટું ઘર છે, જેમાં દિવાલ પણ નથી, ખાલી ઉપર છત બનાવેલી છે અને સાઈડની અંદર જે કપડાં બાંધેલા છે. તો પરિવારને જે તકલીફ પડી રહી છે એનો ફોન આવ્યો હતો, તો અમે ત્યાં મુલાકાતે આવ્યા અને એને જે તકલીફ પડી રહી છે તો આપણે એને મદદરૂપ બનીએ. અને પપ્પાને શું થયું હતું બેટા?
જલંધર.
જલુંદર.
જલંધર. તો એના કારણે એક્સપાયર થઈ ગયા?
હા, પાણી ભરાઈ ગયું હતું ને અંદર પેટમાં.
બરોબર છે. તમે બેન શું કામ કરો છો?
અમે ખેતીની મજૂરી જ.
મજૂરી કરો છો?
મજૂરી કરવાની. 180 રૂપિયા લે એક દિવસના, 160 રૂપિયા.
બરોબર છે.
160 રૂપિયા દિવસ કાઢવાના. અને કાપડ બોધીને વાંદરા આવે તો કાપડ એ ફાડી નાખે. શું કરે તો આવું કામ મળે તો જઈએ, ના મળે તો નહીં.
બરોબર છે.
કોકની જોડે પેન હોય મારા જોડે ના હોય.
પેન એવું ફરવાનું. કોકની જોડે પેન.
તો શું કરાતું પછી?
હું નહીં લઈ જતો.
નહીં લઈ જતો?
બીજા જોડે લઈ લે.
ચોક્કસથી બેટા, મૂંઝાઈશ નહીં. નવમું ભણે છે? ઓકે. બીજી શું શું જરૂર પડે છે સ્કૂલની અંદર?
બેગ હે, કંપાસ હે, પાટિયું હે.
પેન. પેન.
બરોબર છે. હમ હમ
એટલું.
તમે જોઈ શકો છો, જે બાળક પોતે નવમું ભણે છે, આપણે સમજી શકીએ પોતે એટલો સમજુ હોય છે, કઠોર દિલ હોય છે, પોતે પોતાનું અંદર છુપાવીને જે વાત કરી રહ્યો છે, તમે જોઈ શકો છો કે એને જરૂર છે ઘણી બધી, પણ નથી બોલી શકતો છે. અને બાળકને ભણવું પણ છે, એની અંદર બી તકલીફ, ખાવા પીવાના નથી હોતા, તો એજ્યુકેશન માટે જે ખર્ચો કરવો હોય તો આપણે સૌ સમજી શકીએ છીએ કે હાલના દિવસોમાં એજ્યુકેશન કેટલું મોંઘું છે, શું તકલીફ પડે છે. તો લોકોને એટલી નમ્ર વિનંતી કરીએ છીએ કે જે બાળકના એજ્યુકેશન માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીએ અને આગળ આવીએ અને બાળકનું એજ્યુકેશન જો આપણે સારું બનાવી શકીએ તો એ પોતે પણ એનું ભવિષ્ય બનાવી શકે, એના ફેમિલીનું, એના પરિવારની સહાયરૂપ બની શકે. અને એક શેર કરો ને વિડીયો ગ્રુપની અંદર યા તો તમારા વિસ્તારની અંદર, તો પણ એક નાની મોટી સહાયક ગણાય છે, કારણ કે વિડીયો જેટલો શેર થશે એનાથી જે લોકો આસપાસ નિરાધાર લોકો રહેતા હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે.